જય સિયારામ, રાધે રાધે. સર્વે હરિભક્તોને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ભોલેનાથ. તો વાલા હરિભક્તો, આજે ફરીથી એક વખત હું તમારી સમક્ષ આ વિડીયોના માધ્યમથી યુટ્યુબ Niskam Bhakti Radhe Radhe ચેનલના મારફતે ઉપસ્થિત થયો છું. વાલા હરિભક્તો, આપ સૌ જાણો છો કે હવે પવિત્ર શ્રાવણ માસને આવવાના થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે હર વર્ષની માફક આ વર્ષે પણ શ્રાવણ મહિનાના 5 સોમવારનું મહત્વ છે, કારણ કે આ વખતે અદ્ભુત યોગ થયો છે. શ્રાવણ માસ 5 સોમવાર સાથે આવ્યો છે અને પૂરા 30 દિવસનો છે. તો શ્રાવણ મહિનાના સોમવારથી જ, પહેલા જ સોમવારથી શ્રાવણ માસ ચાલુ થાય અને સોમવારથી જ શ્રાવણ માસ પૂર્ણ થાય છે. અદ્ભુત યોગ છે. તો આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવ દેવોના દેવ મહાદેવના અભિષેક માટેનો ઉત્તમ યોગ છે. શાસ્ત્રની દ્રષ્ટિએ તો એવું કહ્યું છે કે ઘણા વર્ષો બાદ શ્રાવણ મહિનાના 5 સોમવાર આવ્યા છે અને એ સોમવારની અંદર જે યોગ ઉત્પન્ન થાય છે એ યોગ છે સર્વાર્થ સિદ્ધ યોગ. સર્વાર્થનો અર્થ દરેક પ્રકારના કાર્યોને સિદ્ધ કરે. એટલે મારી ભાષામાં કહું તો સર્વ સિદ્ધ કામના, તમારી દરેક મનોકામના પરિપૂર્ણ કરવા વાળો યોગ બને છે. અને એમાંય અદ્ભુત યોગ છે, કારણ કે પાંચે પાંચ સોમવારનું મહત્વ ખૂબ છે. તો શ્રાવણ માસનો પ્રથમ સોમવાર 5/8/2024થી શ્રાવણ માસ ચાલુ થાય છે, પ્રારંભ થાય છે, પહેલો જ સોમવાર છે. ત્યાર પછી બીજો સોમવાર આવે છે 12/8/2024 અને એ દિવસે રામાયણના રચયિતા ગોસ્વામી તુલસીદાસજી મહારાજનો જન્મ જયંતિ દિવસ છે, જન્મ દિવસ છે બીજા સોમવારના દિવસે. ત્યાર પછી ત્રીજો સોમવાર અત્યંત મહત્વનો છે, જે 19/8/2024ના રોજ આવે છે અને તે દિવસે પવિત્ર રક્ષાબંધનનો દિવસ છે. બહેનો પોતાના ભાઈને રક્ષા બાંધે, બહુ ઉત્તમ યોગ છે. ત્રીજો સોમવાર એટલે રક્ષાબંધનનો દિવસ, જેને આપણે નાળિયેરી પૂનમ પણ કહીએ છીએ. ત્યાર પછી ચોથો સોમવાર તો એનાથી પણ અતિ ઉત્તમ યોગ કરે છે.
કારણ કે હરિને હરનું મિલન થાય છે. ચોથો સોમવાર 25/8/2024ના દિવસે આવે અને તે દિવસે અખિલ બ્રહ્માંડનો માલિક પરમ કૃપાળુ પરમાત્મા એવો મારો ભગવાન બાલકૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીનો દિવસ આવે છે. ચોથા સોમવારે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ, જન્માષ્ટમી પર્વ, અત્યંત દુર્લભ યોગ, હરિને હરનું મિલન કહેવાય. અને સોમવાર છે મહાદેવને અત્યંત પ્રિય એવો સોમવાર. અને ત્યાર પછી પાંચમો સોમવાર 2/9/2024ના દિવસે આવે છે અને તે દિવસે અત્યંત દુર્લભ યોગ કહેતા સોમવતી અમાવસ્યા, ખૂબ સુંદર યોગ છે. પિતૃઓના મોક્ષાર્થે શિવપૂજન અત્યંત ઉત્તમ માનવામાં આવ્યું છે. તો વાલા ભક્તજનો, આ 5 સોમવારનું જે કોઈ હરિભક્ત, તમે આખો શ્રાવણ માસ ઉપવાસ ન રહી શકો તો ચાલે, પણ ફક્ત અને ફક્ત આ 5 સોમવારનું વ્રત કરી, એકટાના કરી અને ભગવાન શિવ ઉપર, મહાદેવજી ઉપર અભિષેક જો કરો વિધિવત, તો એનું ઉત્તમ ફળ મળે છે. ઉત્તમ એટલે તમારા જીવનના કોઈ પણ કાર્ય અટક્યા હોય, લગ્નમાં બાધા આવતી હોય, કોર્ટ કચેરી, જમીનને લગતું, મકાનને લગતા કામો અટક્યા હોય, ધંધા રોજગારમાં બરકત ન આવતી હોય અને ઘરમાં કાયમ ગૃહ કલેશ રહેતો હોય, લક્ષ્મી સ્થાયી ન રહેતી હોય, લક્ષ્મીનો વ્યય થતો હોય, પતિ પત્ની વચ્ચે અનબનાવ થતો હોય, રોગ શોક તમને સતાવતા હોય, અકારણ મન વિચલિત થઈ જતું હોય, મનને શાંતિ ન મળતી હોય, આવા બધા જ પ્રોબ્લેમો આ 5 સોમવારનું ફક્ત વ્રત કરવાથી, ભગવાન શિવ ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખી અભિષેક કરવાથી તમારી સર્વ મનોકામના સિદ્ધ થાય છે. એવું મહાદેવ આ એક ઉત્તમ યોગ મારા તમારા માટે મળ્યો છે. તો વાલા ભક્તજનો, 5 સોમવારનું જે મહત્વ છે, 5 સોમવારે તમારે જે અભિષેક કરવાનો છે એ કઈ રીતે કરવાનો છે? તો પ્રથમ સોમવારે દેવોના દેવ મહાદેવ પર યાદ રાખજો, આ દરેક અભિષેક સવારે કરવાનો છે, સવારના 6 થી 10ના સમયમાં. સવારના મહાદેવના મંદિરે જવાનું. પહેલાં પહેલું તો ભગવાન શિવને ગાયનું દૂધ, ગાયના દૂધની સાથે ચોખ્ખું પાણી, ચોખ્ખા પાણીની અંદર એક ચમચી ગંગાજળ નાખવું, ચંદન, મધ, દહીં, સાકર પંચામૃત બનાવી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. અને એ અભિષેકની અંદર મંત્ર તમારે લેવાનો છે, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્ર 21, 51, તમને જે સમય અનુકૂળ હોય એ મુજબ બોલીને અભિષેક કરજો. અને કશું જ ના આવડે તો શિવનો મહામંત્ર જે છે, ષડાક્ષરી યંત્ર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, આનાથી અભિષેક કરવાનો છે. ત્યાર પછી ભગવાનને અભિષેક પરિપૂર્ણ થયા પછી બીલીપત્ર અર્પણ કરવાના. તો બીલીપત્રની અંદર ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ સમર્પણમ, આવી રીતે બીલીપત્ર અર્પણ કરો. 5, 11, 21, 51, તમને જે અનુકૂળ સમય હોય મુજબ એ. અને બીલીપત્રની સાથે ભગવાનને તે દિવસે ધતુરાનો ફૂલ અર્પણ કરો. પહેલા સોમવારની વાત છે. ભગવાન ખૂબ રાજી થશે. ભગવાન શિવને ધતુરાનું પુષ્પ ખૂબ વાલું છે. ત્યાર પછી બીજો સોમવાર, બીજા સોમવારે ગાયનું દૂધ, ચોખ્ખું પાણી, પાણીની અંદર થોડું કેસર, કેસર ન મળે તો થોડું ચંદન નાખવાનું છે. એનાથી અભિષેક કરવાનો અને એની અંદર હળદર નાખવાની. અને આ બધાથી અભિષેક કર્યા પછી ભગવાન શિવને કાળા તલ ચડાવવા. અને કાળા તલ ચડાયા તે વખતે પણ આપણે મંત્ર કયો બોલવાનો છે અભિષેક કરતી વખતે? તો ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતાત. આ મંત્ર બોલી અભિષેક કરવો અને તલ પણ ચડાવવા. અને તે દિવસે બીલીપત્ર પણ અર્પણ કરવાનું. અને બીલીપત્રની અંદર પણ આ જ બીલીપત્રનો જે મંત્ર હું બોલ્યો એ જ બોલવાનો છે. અને તે દિવસે બીજા સોમવારે ભગવાન શિવને પીળી કરણના ફૂલ અર્પણ કરો. ભગવાન ખૂબ રાજી થશે, લક્ષ્મીનો વ્યય થતો અટકી જશે. ત્યાર પછી ત્રીજો સોમવાર છે, ગાયનું દૂધ, ચોખ્ખું પાણી, પાણીની અંદર ગંગાજળ નાખવાનું, શેરડીનો રસ, અને ચોખા, દ્રવ્યમાં ચોખા લેવાના છે, ચોખા ચડાવવાના છે. આ બધું ચડાવતી વખતે પણ મંત્ર બોલવાનો છે, મૃત્યુંજય મહાદેવાય ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનાત. આ મંત્ર બોલી ત્રીજા સોમવારે અભિષેક કરવો. ચોખા ચડાવતી વખતે પણ આ જ મંત્ર બોલવો. બીલી મંત્ર બોલીને બીલીપત્ર અર્પણ કરવું. અને કશું જ ન આવડે તો શિવ મહામંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરતા કરતા અભિષેક પણ કરી શકાય, બીલીપત્ર પણ ચડાવી શકાય અને પુષ્પ પણ અર્પણ કરી શકાય. ત્યાર પછી આવે છે ચોથો સોમવાર. ચોથા સોમવારના દિવસે ગાયનું દૂધ, ચોખ્ખું પાણી અને પાણીની અંદર ચંદન મિશ્રિત કરવાનું છે. પાણી ચંદન મિશ્રિત કરવાનું, ચોખ્ખું ચંદન, અને કાળા મગ ચડાવવાના છે. અને કાળા મગ ચડાવતી વખતે આ વખતે તમારે મંત્ર, જે બીજ મંત્ર છે મહાદેવનો, એ જ બોલવાનો છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. 11, 21, 51, તમને જે યોગ્ય લાગે એટલી વખત મંત્ર બોલી અભિષેક કરવાનો. અભિષેક પછી તમારે કાળા મગ ચડાવવાના, એમાં પણ આ જ મંત્ર બોલવાનો અને બીલીપત્રનો મંત્ર બોલી બીલી અર્પણ કરો અને ભગવાનને તે દિવસે લાલ જાસૂદના ફૂલ ચડાવવાના છે. લાલ જાસૂદ અથવા તો કમળ જો તમને મળે તો અતિ ઉત્તમ થાય. એથી મહાદેવ ખૂબ રાજી થાય. જેથી જો ઘરમાં જો આધિવ્યાધિ ઉપાધિ હોય, રોગ શોક સતાવતા હોય, પતિ પતિ ને પત્ની વચ્ચે અનબન સંબંધ હોય, ન બનતું હોય, ઘરનું કામ ના ઉકલતું હોય, જમીનના પ્રોબ્લેમો સતાવતા હોય, તો એ બધા જ સિદ્ધ થાય છે. ત્યાર પછી પાંચમો સોમવાર અગત્યનો છે. પાંચે પાંચ સોમવાર એટલે કે પાંચમો સોમવારને દિવસે સોમવતી અમાવાસ્ય છે. પિતૃદોષ જેને લાગ્યો હોય, પિતૃઓ જેને સતાવતા હોય, પિતૃઓને મોક્ષ આપવાનો હોય, પિતૃઓને શાંતિ અર્પણ કરવાની હોય, તો આ સમય માટે પાંચમા સોમવારે તમારે ગાયનું દૂધ, ચોખ્ખું પાણી, ચંદન મિશ્રિત જળ બનાવવું. જળની અંદર ચંદન અથવા તો સુગંધિત કોઈ પણ દ્રવ્ય, અત્તર, અને એમાં જો ચમેલીનું મળી જાય તો અતિ ઉત્તમ છે. અને જવ ચડાવવાના છે તે દિવસે. અને બીલીપત્ર, અને બીલીપત્ર ચડાયા પછી ભગવાનને ધતુરાના ફૂલ અને કેતકીનું ફૂલ જો મળે તો મહાદેવને ચડાવવાનું છે.
ધતુરાનું ફૂલ અને કેતકીનું ફૂલ. આ પાંચમા સોમવારનો પ્રયોગ છે. અભિષેકની અંદર પણ તમારે મંત્ર ભગવાન શિવનો બીજ મંત્ર પણ લઈ શકો છો. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધનાથ, આ પણ લઈ શકો છો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધનાથ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાથ મૃત્યુર્મોક્ષયમામૃતાત. આ મંત્રો લઈ અભિષેક કરો અને અભિષેક કરવાથી પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શિવ તમારા સૌની ઉપર ખૂબ રાજી થશે, તમારી સર્વ મનોકામના સિદ્ધ થશે. અને સાથે સાથે જો આ કાર્ય કરતા તમે જાતે કરજો તો અતિ ઉત્તમ યોગ છે. જાતે ન કરી શકો તો કોઈ બ્રાહ્મણ દ્વારા, વિદ્વાન બ્રાહ્મણ દ્વારા રુદ્રાભિષેક કરાવો. સાથે તમે બેસો યજમાન પદ ઉપર, અભિષેક તમે કરો, બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરશે. અને 5 સોમવારનું વ્રત જે કોઈ હરિભક્ત આ રીતે પરિપૂર્ણ કરશે તો તમારી સર્વ મનોકામના સિદ્ધ કરી ભગવાન ભોળાનાથની કૃપા દ્રષ્ટિ તમારી ઉપર કાયમ રહેશે અને તમારા સર્વ મનોરથ પરમાત્મા પૂરા કરે. અને દેવોનો દેવ મહાદેવ તો અત્યંત ભોળો છે, એના માટે તો કહેવાયું પણ છે, એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કે દેતે હે ચંદ્રમૌલી ફલચાર. તમે પૂર્ણ ભાવ રાખી, પૂર્ણ શ્રદ્ધા રાખી ભગવાનને એક લોટો જળ, એક પુષ્પ, એક બેલીપત્ર પણ જો અર્પણ કરી દો તો પણ દેવોનો દેવ મહાદેવ તમારી ઉપર પ્રસન્ન થઈ અને તમારું સર્વ મનોકામના સિદ્ધ કરવા વાળો દેવ છે. પરંતુ આવા સમયે 5 સોમવારનું વ્રત કરવું અત્યંત જરૂર છે. આખો મહિનો ઉપવાસ કરવાની જરૂર નથી, પણ 5 સોમવાર જો તમે એક ટાણા કરી ફળ કે ફ્રૂટ ખાઈ ભોજન એક સમય લઈ શકાય છે, તો મારો દેવોનો દેવ મહાદેવ તમારા અટકેલા તમામ કાર્યો પરિપૂર્ણ કરશે. ખાસ કરીને નવયુવાનો માટે આ સર્વસિદ્ધિ યોગ બહુ સારો છે. જે વિદેશ જવા ઈચ્છુક છે, જેમને વિદેશની અંદર પ્રગતિ કરવા જવું છે, ભણતર માટે જવું છે, વિદ્યાભ્યાસ માટે જવું છે, જોબ માટે જવું છે, એવા વિદ્યાર્થીઓ માટે તો, એવા નવયુવાનો માટે તો આ પ્રયોગ અત્યંત લાભદાયી છે. ખૂબ પૂર્ણ શ્રદ્ધા રાખી, દેવોના દેવ મહાદેવની ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખી આ 5 સોમવારનો જે મેં પ્રયોગ તમને બતાવ્યો છે એ કરશો પૂર્ણ ભાવથી, પૂર્ણ શ્રદ્ધાથી, તો મારો મહાદેવ ભોળિયોનાથ તમારી સર્વ મનોકામના સિદ્ધ કરશે એવી હું પણ સમસ્ત રાધે પરિવારના પ્રણેતા તરીકે, સનાતન ધર્મના પ્રચારક તરીકે કે વ્યાસગાદીના અધિકારી તરીકે દાસ જગુબાપુ રાધે પરિવાર અંજેસર આજે મારી ચેનલ Niskam Bhakti Radhe રાધેના માધ્યમથી યુટ્યુબ દ્વારા આપની સમક્ષ આ પ્રયોગ મૂક્યો છે. ભલા ભક્તજનો, આ વિડીયોને એટલો શેર કરજો, એટલો લાઈક કરજો, એને બને તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી તમને અવારનવાર મારી ચેનલ દ્વારા તમને આવા બધા સુંદર પ્રયોગો મળતા રહેશે, જાણવાનું મળશે. આ પ્રસિદ્ધિ માટે હું નથી કરતો, મારો નિયમ છે નિષ્કામ ભક્તિ છે, પરમાર્થ માટે કરું છું. તો જેમને પણ આ પ્રયોગ કરો, હું તો અત્યાર સુધી કહીશ કે આ વિડીયો તમારા સગા સંબંધી, કુટુંબી, મિત્રો, મિત્ર મંડળ તમારું જ્યાં જ્યાં પણ તમારી ઓળખાણ છે એ તમામને આ વિડીયો શેર કરજો, તમામને મોકલજો, કારણ કે આંગળી કર્યાનું પણ પુણ્ય છે. આંગળી ચીંધશો, આમાં કોઈનું કામ થઈ જશે, કોઈની જિંદગી બની જશે, તો એક સદૈવ તમને એમનો આત્મા દુઆ આપશે. અને સાહેબ, પ્રાર્થના કરતા પણ દુઆમાં બહુ તાકાત હોય છે, આશીર્વાદ અદશ્ય હોય છે. અને એવો કોકનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ જાય, વિડીયોના માધ્યમ દ્વારા કોઈનું જીવન બની જાય, તો આપણે એના સહભાગી બનીએ. તો મારા વાલા ભક્તજનો, આપ સૌને ફરીથી મારા સમસ્ત રાધે પરિવાર વતી હું દાસ જગુબાપુ સરહૃદય આપ સૌને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય સિયારામ, રાધે રાધે, અસ્તુ, શુભમ ભવતુ, શુભમ ભવતુ, શુભમ ભવતુ, જય સિયારામ.